Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. જો બે બાળકો પપ્પા આવ્યા હતા તો એને દુકાને લઈને ગયા, એટલે કામ કરવામાં જ ઘરમાં એમ લાગે છે કે કોઈ છે જ નહીં. અને આજે વાતાવરણ સવારે હતો વરસાદ બહુ જ હતો, ખૂબ સારો પડ્યો. પછી વાતાવરણ છે ને પાછું ચોખ્ખું થઈ ગયું. અને બફારો તો અત્યારે એટલો છે, બહુ જ ગરમી છે. મને તો બહુ જ ગરમી થાય, એટલે બહુ ગરમી છે અત્યારે તો. પવન નથી ને કાંઈ નથી, આમ વરસાદ કેમ આવવાનો હોય ને બફારો હોય એવો બધો બફારો છે આજે તો, એટલે બહુ ગરમી છે. નીલને આજે છે શનિવાર, એટલે એને સૂકો નાસ્તો લઈ જવાનો, એટલે આજે કંઈ બનાવવાનું નથી નાસ્તામાં. અને ચાલો હવે થોડું ઘણું કામ ને બધું બાકી છે, આપણે ફટાફટ કરી લઈએ. ને મમ્મીએ જો અહીંયા રસોઈ શરૂ કરી દીધી છે, ટિંડોરાનો સંભારો, દાળ બફાઈ ગઈ છે, શાક તો ઘણા બધા કાઢ્યા છે પણ ખબર નહીં કયું કરે, મરચાં તળવા કાઢ્યા છે. તો વારવાર રસોઈ બનતી જાય છે, મમ્મી સીધું રસોઈનું કામ લઈને, હું પછી કચરા પોતાનું ને એવું બધું કામ લઉં. ચાલો હું મારું કામ કરું અને મમ્મી એની રસોઈ બનાવે. વાગી ગયા છે જો 12 અને ઘર એકદમ જ મસ્ત ક્લીન કરી નાખ્યું છે, પણ હમણાં બાળકો આવશે ને એટલે પૂરું. જો અહીંયા રસોઈ બની ગઈ છે. મમ્મીએ શેનું શાક બનાવ્યું હોય એ કંઈ ખબર નથી, પણ દાળ ને શાક ને એવું બની ગયું છે અને મસ્ત ઘર ચોખ્ખું થઈ ગયું છે સરસ મજાનું. પણ જો પછી બાળકો આવશે એટલે પૂરું, મસ્ત મસ્ત થઈ ગયું. પણ આવે ને એટલે પછી આ રમકડું લઈને ઓલું રમકડું લઈને આમ મૂકે ને આમ મૂકે ને, તો એ બાળકો હોય તો મજા આવે. બાળકો હોય એટલે ઘર છે ને સૂનું સૂનું ન લાગે. ચાલો આપણે જોઈ લઈએ કે મમ્મીએ શેનું શાક બનાવ્યું છે. એક હાથે નહીં ખુલે, પહેલાં હું ખોલી લઉં. રીંગણ બટેકાનું શાક બનાવ્યું છે, સરસ ધાણા નાખવાના બાકી છે અને મારે લોટ બાંધવાનો બાકી છે. હું કચરું પોતું કરું, ઝાપટ ચૂપટ કરું, આવીને બાથરૂમને બધું સાફ કરું ને ત્યાં મમ્મી રસોઈએ ચડી જાય, દાળ ભાત ને સંભારા ને એવું બધું કરી દે. એવું કરી લે ફટાફટ, ત્યાં 12 વાગી જાય. એટલે મારે કામ કરીને સીધો લોટ બાંધવાનું કામ હોય, તો હવે હું સીધો રોટલીનો લોટ બાંધી લઈશ અને બધા આવતા છે એમ ગરમ ગરમ દેતી જઈશ ને મેહુલનું ટિફિન ભરવાનું હોય, આટલું બધું કામ હોય. એ બધું કરતાં કરતાં મારે છે ને 2 તો કમ્પ્લીટલી વાગી જ જાય. એની ચાલો આપણે લોટ બાંધવાનું કામ કરી લઈએ ફટાફટ. તો ગાઈઝ વાગી ગયા છે જો 5:30. અહીંયા ધર્મ ઉઠી ગયો છે, હું ઉઠી ગઈ છું અને બધા એકદમ જ સરસ રીતે ફ્રેશ થઈ ગયા છીએ. થોડોક ચા ને નાસ્તો કરી લીધો, હવે થોડું ઘણું કામ ને એવું બાકી છે. મમ્મીએ કપડાં સકેલી દીધા, મારે ઇસ્ત્રી કરવાની ને એવું બધું બાકી છે ને. ચાલો જોઈએ કે બધા ત્યાં શું કરે છે. તો જો ઇસ્ત્રીના કપડાં અહીંયા મુકાઈ ગયા છે ઇસ્ત્રી કરવા, અને નીલભાઈ અમારે હોમવર્ક કરવા માટે બેસી ગયા છે સરસ. લે આ ભાઈ તો બારીમાં બેસી ગયા.
તું મારતી હતી ને એને?
હા, હું કહેતો?
મારતી હતી, હું કઈ દે?
હું કહેતો તો? હું તમારી <laughs>
છોકરી
કોને કહેશે એવું?
દાદાને.
તમે છોકીને લઈ જાઓ એમ કહેતો હતો. હા, ઊભો રહે તું. મેં ક્યાં માર્યું? ઓલ ખાનામાંથી સાલ કાઢવી હતી લે.
મારતી ને તમારા પપ્પાને કહી દે.
ઓ માં તોફાન કરે ને મારવાના, બરોબર? જો તો સાન મનો બેહી ગયો છે. ઓ ઓ નો મારું બાપા, તમારા પપ્પાને કહી દે. ને મમ્મી જો વાઈટું કરવા બેસી ગયા છે. જાજી બધી જો અત્યારે આટલી છે ને, બસ થઈ જાય ને ત્યારે હું તમને બતાવીશ કેટલી કરી. બેઠા છે, ક્યારે ઊભા થાય ને ક્યારે વાઈટું પૂરી થાય નક્કી નહીં, કા મમ્મી?
સારી ભરાય.
મમ્મીને વાઈટું કરવામાં ને લસણ ફોલવામાં, જો કે બધાય કામમાં સ્પીડ. જો રસોઈ બનાવવામાં, કામ કરવામાં, બોલવામાં, વાઈટું કરવામાં, લસણ ફોલવામાં બધામાં સ્પીડ. ખાલી એક મમ્મી ખાય શાંતિથી, એ ચાવી ચાવી નાના નાના બટકા કરીને ખાય, કા મમ્મી?
ખાવામાં શાંતિ.
હા, એ ખાવામાં શાંતિ એટલે.
નાનું એવું બચ્ચું હોય એવી રીતના.
નાના નાના બટકા કરે, પણ એ સારું આમ ચાવી ચાવીને કરે.
લોલીપોપ.
પણ બા હું દે છે એ તો કે પેલા. લોલીપોપ કેવા છે બતાય મને તો ખબર પડે. ફૂલવાળા. લાવો જોવા દો તા બાજુ ને ભૈલાને દે બેટા, ભૈલાનું એક દે, લઈ લે તો નીલ. આ જો મસ્ત ગુલાબના છે, પણ નીલ ખોલે ને તો પછી હું તમને બતાવીશ. નીચેથી સિસોટી વગડે, પણ આમ નડે નહીં ને એવા આવે જેલીવાળા. આ તારો છે તો ભાઈ માટે. એને ક્યાંય એવી કઈ ખબર પડે છે? લઈ લઈ પછી. શેનું હોમવર્ક કરશો? કોમ્પ્યુટરનું? સિસોટી વગાડી વગાડ તો. એ બાપા, ઓહો, એ આ તો વાગી. ચાલો, વાતું નથી કરવી ને હું બેસી જાઉં ઇસ્ત્રી કરવા, નહીં તો વાતુમાં ને વાતુમાં સમય વયો જશે. મમ્મીને વાઈટું પૂરી થાય ને પછી પાછા આપણે બતાવશું.
હાલો, હું ખોલીને દેખાડું કેવો.
હા, તો કાંઈ નહીં, ખોલ પછી બતાવશું, બરોબર? ધીમે ધીમે ખોલ. અત્યારે એમ કર, હોમવર્ક કરી નાખ, પછી નિરાતે ખાજે. એવું કર બટા, અત્યારે ચીકણા હાથ થશે. ધર્મ, તુંય ખાલી પકડી રાખજે હો. અને જો અત્યારે કેટલા વાગ્યા છે કહો? 8 વાગવામાં થોડીક વાર છે, પણ મમ્મી હજી વાઈટુનું કામ ચાલુ છે. આમનો બહુ કન્ટિન્યુ 2 કલાક થઈ હશે. અને વાઈટું તે જો ઘણી બધી બનાવી નાખી છે અહીંયા. ડીશમાં થઈ, થાળીમાં થઈ, હવે ડીશમાં મૂકવાનું ચાલુ કર્યું. આજ આખો દી આજ કામ કરવાનું લાગે છે.
થાય એટલે કરી નાખો.
રૂ પૂરું નહીં થાય કે રૂ પૂરું ન થઈ જાય કે એટલી બધી નહીં થાય. પછી છે ને મમ્મી એમ કહે કે હા, આજ તો હું થાકી ગઈ, પણ 2 કલાકથી કન્ટિન્યુ અહીંયા બેઠા છે એકની એક જગ્યાએ. ખાવા આવશો કે નહીં?
નહીં.
નહીં, આજ ખાવામાં રજા કે અહીંયા થાળી આપી દે.
સરસ મજાની દાળ ઢોકળી બની ગઈ છે અને બધાય ખાલી ઢોકળી ખાઈ જો, આમાં નીલ નહીં બધાય. મારે છે ને આવી રીતે ઢોકળીના જે થેપલા હોય ને એ હું થેપલા બોળીને ખાઉં, એટલે મારી રીત થોડીક અલગ છે. હું થેપલા એ રીતે ખાઉં, થોડાક બે ત્રણ મારી રીતે બનાવી જ દઉં. મસ્ત ઢોકળી ગરમા ગરમ બની ગઈ છે. હું
આમાં નાખી વઘારવામાં કાંદા નાખ્યા હતા.
ઈ સ્વાદ આવે. હું તું ન ખા, આ ન ખાય. તો મસ્ત મજાની જો દાળ ઢોકળી બની ગઈ છે ને હાલો જમવા બેસી જઈએ. આજે કોઈ છે નહીં, અમે બે છોકરા, હું ને મમ્મી એટલા જ છીએ. તો પહેલાં છે ને અમે બધે જમી લઈએ. ચાલો.